મારા લાઈન પર હોશાળો ગયો મારો વિજય પડી હોશાળો મારી પાસે આવો. ના બે હોશાળો. ના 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 હવે બરોબર.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
સુદેવાય પરમાત્મને પ્રણવક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
કૃષ્ણાય વાસુદેવાય
કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય સ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
દેવકી નંદનાય નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટ હરણ મંગલ મૂર્તિ રામ લખન સીતા
પવનતનય સંકટ હરણ મંગલ મૂર્તિ રામ લક્ષ્મણ સીતા સહિત હૃદય બસહુ સુર સિયાવર રામચંદ્ર કી હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ.
હૃદય ભૂપ સિયા જય. હરિ ઓમ પરમાત્મા. પ્રસંગ આવે છે દુઃખ નાશનો ઉપાય. સંતોથી શાસ્ત્રોથી મને એવી વાત વાતો મળી છે જેનાથી હાલના જીવનમાં મનુષ્ય માત્ર મહાન આનંદને પામી શકે છે, એમાં વાળ જેટલી પણ શંકા નથી. પુણ્યાત્મા હોય, કોઈ ભણેલો હોય, કોઈ બુદ્ધિમાન હોય, કોઈ બુદ્ધિ ઓછી હોય, કે પાપાત્મા હોય કે અભણ હોય, કોઈ ભાઈ હોય, બહેન હોય, સનાતની હોય, કોઈ બૌદ્ધ હોય, મુસલમાન હોય, અંગ્રેજ હોય, કોઈ પણ કેમ ન હોય, તે આજ જીવનમાં મહાન આનંદને પ્રાપ્ત કરી શકે છે. તેવી વાતોમાંથી એક વાત આજે ખાસ કરીને કહું છું. આપણે જે સુખી દુખી થઈએ છીએ એ આપણી ભૂલ છે. એમાં ભૂલ શું છે? લક્ષ્મણજી અધ્યાત્મ રામાયણમાં નિષાદરાજ ગુહને કહ્યું છે, સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દાતીતિ બુદ્ધિ કુબુદ્ધિ રિશેષા અહમ કરોમિતિ વૃથાભિમાનઃ સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોકઃ. સુખ દુઃખને આપવા વાળું બીજું કોઈ નથી. બીજો સુખ દુઃખ આપે છે એ સમજવું કુબુદ્ધિ છે. હું કરું છું એ ખોટું છે, હું કરું છું એ ખોટું અભિમાન છે. બધા લોકો પોતપોતાના કર્મોની દોરીથી બંધાયેલા છે. જે કાંઈ સુખ દુઃખ આવે તો એ સુખ દુઃખ આપણા કરેલા કર્મનું જ ફળ છે.
હમ
કોઈ પૂર્વકૃત કર્મો છે, કોઈ આ જન્મના કર્મો છે કે જે હાવી થઈ ગયેલા હોય, મોટા કર્મો થઈ ગયા હોય, એવા કોઈ મોટું પાપ થઈ ગયું હોય તે પાપ તરત લાગુ પડે છે. પધારો. આ જ વાત તુલસીકૃત રામાયણમાં પણ આવી છે. કાહુ ન કોઉ સુખ દુઃખ કર દાતા, નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. સુખ દુઃખનું કોઈ કોઈએ કરી નાખ્યું મને દુઃખ થયું એવું કાંઈ છે જ નહીં. તમારા કરેલા કર્મ જ તમારી સામે આવીને ઉભા રહે. તો દુઃખ આપે છે એ કુબુદ્ધિ છે, કુત્સિત બુદ્ધિ છે, ખોટી બુદ્ધિ છે. અમુક માણસે મને દુઃખ આપી દીધું છે એ સિદ્ધાંતની દૃષ્ટિથી પણ ખોટું છે. આ વિષયમાં એક વાત છે કે પરમાત્મા પરમ દયાળુ છે, પરમ હિતેશુ છે, અંતર્યામી છે અને સર્વ સમર્થ છે. એવા પરમાત્મા રહેવા છતાં તેમની જાણકારીમાં કોઈ પણ કોઈને દુઃખ આપી શકે છે ખરું? બધાની અંદર પરમાત્મા બિરાજમાન છે, કોઈને કોઈ દુઃખ ક્યાંથી આપી શકવાનું? બીજી વાત એ છે કે જો બીજો દુઃખ આપે છે તો દુઃખ કદી મટવાનું છે જ નહીં.